રાજ્યના પડોશમાં આવેલું dadra nagar haveli એક નાનકડો સંઘ પ્રદેશ છે. આ પ્રદેશની એક તરફ ગુજરાત અને એક તરફ મહારાષ્ટ્ર આવેલું છે. મહારાષ્ટ્ર અને ગુજરાતના વચ્ચે આવેલો આ નાનકડો સંઘ પ્રદેશ અનેક રીતે જાણીતો છે. સંઘ પ્રદેશમાં ધાર્મિક આસ્થાના અનેક કેન્દ્રો આવેલા છે. dadra nagar haveliના અંતરિયાળ છેવાડાના વિસ્તારમાં bonta નામનું નાનું ગામ આવેલું છે. ગામ નાનું છે, પણ સમગ્ર dadra nagar haveliની સાથે ગુજરાત અને મહારાષ્ટ્રમાં ખૂબ જાણીતું છે.
આપણે કહીએ છીએ નાસિક, ત્રંબક અને શેરડી એક સંગમ છે, તો એ ત્રણે ત્રણ સંગમ એક સાથે અહીંયા bonta ગામની અંદર છે કે જ્યાં આવીને તમે શેરડી શિંગડા મતલબ સાંઈબાબાના દર્શન કરી શકો છો, ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરી શકો છો, જેના પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ વિરાજમાન છે, અને સાથે શનિ શિંગણાપુરનો પણ તમે અહીંયા લાભ લઈ શકો છો. આપણે આસ્થા બધા એક જ છે, ભગવાન બધી જગ્યાએ છે, પણ આ નાસિક, ત્રંબક અને શેરડી એ અમુક વિસ્તારોમાં, અમુક અંતરિયાળમાં આવેલું છે અને અમુક કિલોમીટરમાં આવેલું છે. પરંતુ અહીંયા એવું કહેવું છે કે જ્યાં એક જ જગ્યાએ આવવાનું અને તમે ત્રણે ત્રણ સંગમના આશીર્વાદ તમે અહીંયા પ્રાપ્ત કરી શકો છો.
bonta ગામમાં હજારો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર Shani dham આવેલું છે. મહારાષ્ટ્રના જાણીતા શનિ શિંગણાપુરના શનિદેવની પ્રતિકૃતિ સમા શનિદેવ અહીં બિરાજમાન છે. બોન્ટાના જંગલ વિસ્તારમાં બાબા રવિનાથ દ્વારા શનિદેવની સ્થાપના કરવામાં આવી હતી. dadra nagar haveliના છેવાડે આવેલું bonta ગામ અને આસપાસનો વિસ્તાર સંપૂર્ણ આદિવાસી વિસ્તાર છે. ડુંગરાળ વિસ્તારમાં આવેલું bonta ખૂબ નાનું ગામ છે. વર્ષ 2008માં આ સ્થળ પર શ્રી રવિનાથજી ઉર્ફે ખંડેશ્વરી મહારાજ નામના એક યોગી પધાર્યા હતા. તેમણે અને સ્થાનિક લોકોએ આ સ્થળ પર Shani dham બનાવવાનો નિર્ધાર કર્યો અને 2008માં જ ભૂમિપૂજન કરી અને નિર્માણ કાર્ય શરૂ કર્યું હતું.
dadra nagar haveli ક્ષેત્રે બાબા રવિનાથજી, અમારા ગુરુ મહારાજ રવિનાથજીએ bonta ખાતે આવીને શનિ મંદિરની સ્થાપના કરવામાં આવેલી હતી. એઓના આખા દેશમાં 56 મંદિર હતા અને 14 શનિ મંદિર હતા.
આ શનિ મંદિરનો મહિમા એવો છે કે જે લોકો સેલવાસથી ત્રંબકેશ્વર, શિંગણાપુર સુધી નહીં જઈ શકે એ લોકો અહીં આવીને સારી રીતે દર્શન કરે છે અને દર્શનનો લાભ લે છે. આ મંદિર માટેની કહેવત છે કે અહીં મનોકામના બધાની પૂરી થાય છે. જે બી મનમાં ધારીને સાચા હૃદયથી શનિ ભગવાન આગળ મસ્તક નમાવે તેમની મનોકામના પૂરી થાય છે. સાથે સાથે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરની પણ સ્થાપના કરેલ છે અને સાથે સાથે શિરડીના સાંઈબાબા, મા અંબા માતાની પણ સ્થાપના કરેલ છે. તો આ સ્થળે આવવાથી તમને જે નાસિક ત્રંબક શિરડીમાં જવાનો જેટલો પુણ્ય મળે એટલું જ પુણ્ય તમે અહીંયા આવીને બધા જ ભગવાનોની પૂજા અહીં કરી શકો છો.
કુદરતી વાતાવરણમાં આવેલા શનિદેવના ધામમાં શનિદેવ, ત્રંબકેશ્વર મહાદેવ અને સાંઈ બાબાના મંદિર આવેલા છે. આમ મહારાષ્ટ્રના તીર્થ સ્થળોના ત્રિવેણી સંગમ સમા ત્ર્યંબકેશ્વર, શિરડી અને શિંગણાપુરને એક જ પરિસરમાં સમાવતું હોય તેમ ત્રણેય મંદિરો એક જ પરિસરમાં આવેલા છે. આથી લાખો શ્રદ્ધાળુઓ માટે Shani dham આસ્થાનું કેન્દ્ર છે.
જ્યારથી આ શનિદેવના અહીંયા સ્થાપના થઈ છે ત્યારથી અમે દર શનિવારે મોસ્ટ ઓફ અહીંયા દર્શન કરવા આવીએ જ છીએ. અને જ્યારથી આ શનિદેવ મંદિરનું અહીંયા નિર્માણ થયું છે ત્યારે અમારા અહીંના સ્થાનિક અને આજુબાજુના વિસ્તારના લોકોએ મહારાષ્ટ્ર સુધી જે શનિદેવનું મંદિર છે ત્યાં સુધી જવું નથી પડતું. અહીંયા જ અમે પોતે સ્વયં ઉપર જઈને તેલ છે, નારિયેલ છે, જે બી શનિદેવની પૂજા થાય છે તે અહીંયા અમે કરીએ છીએ. અને એક આ જગા પર આવીને એક અલગ જ ફિલિંગ આવે છે, પોઝિટિવ વાઇબ આવે છે. અને દર વખતે અમે અહીં આવે છે અને અહીંયા ઘણા લોકો આ મંદિરનું સ્થાપના જ્યારથી થઈ છે ત્યાં આ આજુબાજુના વિસ્તારનો પણ ઘણો ફાયદો થયો છે.
મહારાષ્ટ્રના શનિ શિંગણાપુર, ત્રંબકેશ્વર મહાદેવ અને શિરડીના સાંઈબાબા ધામ વચ્ચે કિલોમીટરોનું અંતર છે. આ ત્રણેય ધામો સુધી જવા કલાકોનો સમય લાગે છે. આ ત્રણેય આસ્થાના કેન્દ્રના એક જ પરિસરમાં દર્શન થઈ જતા બોન્ટાના શનિધામમાં દાદરા નગર હવેલીની સાથે દમણ, ગુજરાત અને મહારાષ્ટ્રથી અનેક શ્રદ્ધાળુઓ દર્શને આવે છે અને પોતાની મનોકામના પૂર્ણ કરે છે.
આ મંદિર સાથે અમને શિવજીના બી દર્શન થાય છે, સાંઈબાબાના બી દર્શન થાય છે અને શનિદેવના તો અમને શનીશ્વર જવા નહીં પડે ને શનિદેવમાં જે મહાત્મા છે, શનેશ્વર મંદિર જ્યાં શેરડીનું જે મહાત્મા છે એ અમને અહીંયા અમને પ્રાપ્ત થાય છે અને અમને અદ્ભુત શાંતિ મળે છે.
કઈ રીતે પૂજા કરો?
અમે પૂજા માટે અમે તલ ચડાવીએ છીએ, નીચે હવનમાં બેસીએ છીએ, એમના પૂજારી બી કન્ટિન્યુઅસ અમને હવન કરાવે ચાલુ રહે છે અને પૂરો દિવસ અહીંયા ભોજનાલય ચાલે છે અને કન્ટિન્યુઅસ ચાલે છે અને ભક્તોની ભીડ એકદમ ફૂલ છે. કોઈ દિવસ અમે આ મંદિર ખાલી નથી જોયું.
શનિદેવને ન્યાયના દેવતા માનવામાં આવે છે. શનિદેવ ભગવાન સૂર્યના પુત્ર અને ભગવાન શિવના પરમ ભક્ત છે. શનિદેવ આ જગતના તમામ જળ અને સજીવ સૃષ્ટિ પર પોતાનો પ્રભાવ ધરાવે છે. ભગવાન શિવના શિષ્ય હોવાને નાતે નાથ પંથમાં પણ શનિદેવ અતિ પ્રિય માનવામાં આવે છે. નાથ પંથના સંતો દેશભરમાં ભગવાન શનિદેવના મંદિરોની સ્થાપના કરાવે છે. એ પરંપરાના ભાગરૂપે ખંડેશ્વરી બાબા યોગી રવિનાથજીએ દેશભરમાં 11 શનિ મંદિરો બનાવવાનો નિશ્ચય કર્યો હતો, જેમાંથી દેશનું નવમું શનિ મંદિર dadra nagar haveli ના નાનકડા એવા bonta ગામમાં બનાવવામાં આવ્યું છે.
અહીંયા જે પણ આવે છે મનથી શ્રદ્ધાથી, એ શનિદેવ એમની ઈચ્છા પૂર્ણ કરે છે. અને દર શનિવારે અહીંયા સાંજે ભંડારો બી રહે છે, પ્રસાદી રહે છે અને લોકો ઘણા પ્રમાણમાં પ્રસાદી લેવા પણ આવે છે અને દર્શન કરીને જાય છે. અને જે વલસાડ, દમણ, વાપી, કપલારા, નાસિક આજુબાજુના બધા જ ગામના લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને એ મનથી જે પણ કંઈક માગે છે એ શનિદેવની ઈચ્છાથી પૂર્ણ થાય છે.
એક જ મંદિર પરિસરમાં ત્રણ ધામ આવેલા હોવાથી શ્રદ્ધાળુઓ શ્રદ્ધાપૂર્વક અહીં પોતાની આસ્થા અને માનતા પૂર્ણ કરે છે. સાથે જ આ ધામમાં બાબા ખેતાનાથ આશ્રમ દ્વારા વારે તહેવારે સદાવ્રત પણ ચાલતું હોવાથી bonta ગામ અને આસપાસના વિસ્તારના અસંખ્ય આદિવાસી પરિવારો તે દિવસે ઘરે રસોઈ નથી બનાવતા અને એક ટંકનો પ્રસાદ મંદિરમાંથી લે છે. દર શનિવારે શનિધામમાં મેળા જેવો માહોલ સર્જાય છે. શનિ અમાવસ્યાની સાથે અન્ય ધાર્મિક તહેવારોમાં મંદિરે દિવસભર ભજન, સત્સંગ અને હોમ હવન સાથે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં શનિધામ ભક્તોથી ઉભરાય છે અને ભક્તોનો મેળા જેવો માહોલ જામે છે.
હું દર શનિવારે આવીને મારી શ્રદ્ધાથી હું તલ ચડાવું છું, તેલ ચડે છે, દર ફૂલહાર ચડે છે. તો હું એક આશા રાખું કે કોઈ શનિવાર મારાથી ભંગ ના થાય, કારણ કે મેં જ્યારથી 15 વર્ષથી હું જ્યારથી દર્શન માટે આવું છું ત્યારેથી મને પોતાને અંદરથી ફીલ એવું થાય છે કે એક એવી એક શક્તિ છે કે મને દરેક જગ્યાએ ઘર પરિવારથી માંડીને કે વેપાર ધંધામાંથી માંડીને મને આનો ખૂબ જ ખરેખર કહું તો એક અલગ અહેસાસ થાય છે કે મારો શનિવાર હું આવું છું તો મારું આખું અઠવાડિયું એવું સરસ રીતે જાય છે કે મને પોતાના અંદરથી ફીલ થાય છે કે ના, કોઈ શનિવાર મારાથી ચૂકી જવું એવું ન થાય એ સારું.
શનિધામમાં આવતા ભક્તો શનિદેવને તેલ, તલ સાથે અન્ય સામગ્રી ચડાવી ધન્યતા અનુભવે છે. આ સ્થળ પર શનિદેવની સાથે શિરડી સાંઈબાબા અને ત્રંબકેશ્વર મહાદેવની સાથે અન્ય દેવી દેવતાઓને પણ બિરાજમાન કરવામાં આવ્યા છે. તો આ મંદિરમાં શિવ પરિવાર પણ બિરાજમાન છે. એક જ પરિસરમાં અનેક દેવી દેવતાઓના દર્શન થઈ જતા હોવાથી dadra nagar haveli, દમણ, ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી અસંખ્ય શ્રદ્ધાળુઓ શનિધામ આવે છે.
અહીં અમે દર વર્ષે આવીએ છીએ શનિ જયંતિના દિવસે, અને જ્યારે અમને એમ લાગે ને કે બહુ આમ મન અશાંત છે તે દિવસે પણ આવીએ છીએ. શનિદેવ એક ન્યાયના દેવતા છે, અમારા સારા ખરાબ કર્મોનું ફળ આપનારા છે. તો અહીં આવીને અમે અમારા કર્મોનું ફળની જે છે એના માટે ભૂલચૂક માફી માંગીએ છીએ અને એટલી શાંતિ મળે છે કે અમે જાણે શનિ શિંગણાપુર ગયેલા હોઈએ ને તેવી અનુભૂતિ અમને અહીં આવીને થાય છે.
આદિવાસી વસ્તી ધરાવતું bonta ખૂબ નાનકડું ગામ છે. સ્થાનિક લોકો માટે પણ બોન્ટાનું આ ધામ શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનું કેન્દ્ર બન્યું છે. આ ધામમાં દર શનિવારે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. સ્થાનિક ગામ લોકો સહિત અહીં આવતા શ્રદ્ધાળુઓને વિના મૂલ્યે સ્વાદિષ્ટ ભોજન કરાવવામાં આવે છે.
જ્યારે બી શનિવાર હોય ત્યારે ગામની અંદર લોકો ભોજન નથી બનાવતા, એક ટાણું અહીં જમવા માટે આવે છે અને દર્શન કરીને એ લોકો પોતાને અનુભવ કરે છે. અહીં આ બાજુ વારના, જીરવલ, bonta, રાંધા દૂર દૂરથી આવે છે અને જે ડુંગરાળ પ્રદેશના જે સેલવાસ તરફ કામે જતા હોય એ શનિવારના સાંજના સમયે વધારે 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 જેટલા બી વ્હીકલ ત્યાં વ્હીકલ ઊભું રાખીને એનું જમવાનું બી અહીંયા જમીને જાય છે.
દાદરા નગર હવેલીમાં ભક્તિ અને આસ્થાના અનેક કેન્દ્રો આવેલા છે. છેવાડાના ડુંગરાળ આદિવાસી વિસ્તારમાં આવેલું બોન્ટાનું આ શનિધામ, જ્યાં ભાવિકોની આસ્થા વધતા ભક્તોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે.